રાજસ્થાની શ્રી નારાયણ સેવા સંસ્થાન દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ માટે ફ્રી લિંબ અને પાંચસો જેટલા કેલિપર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના અલથાણ વિસ્તારમાં આવેલ ભટાર અલથાણ કોમ્યુનિટી હોલમાં ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ સેવાના કાર્યમાં અગ્રેસર રહેનાર રાજસ્થાનની નારાયણ સેવા સંસ્થાન, તેની સાથે ઉદયપુરની શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલના નેતૃત્વ હેઠળ શ્રી નારાયણ લિંબ અને કેલિપર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી દિવ્યાંગ લાભાર્થીઓ જોડાયા હતા. આ અવસરે સુરત શહેરના સાંસદ મુકેશભાઈ દલાલ પણ આ કેમ્પમાં હાજર રહ્યા હતા.
આજે મારા જિંદગીનો કદાચ સર્વશ્રેષ્ઠ દિવસ છે કે જ્યારે મને આટલા ઉમદા માનવીય કાર્યમાં સહભાગી થવાની એક તક મળી છે. નારાયણ સેવા સંસ્થાન દ્વારા આજે કૃત્રિમ અંગ લગાવવાનો એક ખૂબ મોટો કાર્યક્રમ અહીં અલથાણ ભટાર કોમ્યુનિટી હોલ ખાતે કરવામાં આવ્યો છે. આ સદર ટ્રસ્ટ સમગ્ર દેશમાં, વિદેશમાં સ્વખર્ચે કોઈપણ પ્રકારના એક ખર્ચ દર્દીઓ પાસેથી વસૂલ્યા વિના કૃત્રિમ અંગ લગાવવાનું કાર્ય કરી રહ્યું છે. આજે પણ લગભગ પાંચસો જેટલા લાભાર્થીઓ આનો લાભ લીધો છે અને મને જ્યારે દર્દીઓને મળવાનું થયું ત્યારે મને એ લોકોની યાતનાઓનો ખ્યાલ આવ્યો અને જે રીતે આ બેન કામ કરી રહ્યા છે, ટીએમ પટેલ સ્કૂલના સંચાલક છે હરીશભાઈ મારા મિત્ર છે, તે લોકો જે સહયોગ રીતે કરીને કામ કરી રહ્યા છે, મને લાગે છે કે આનાથી અદ્ભુત માનવીય કાર્ય બીજું કોઈ નહીં હોઈ શકે. એમ કહેવાય છે કે માણસનું બીજી ક્ષણે જીવન બદલાઈ જતું હોય છે અને કોઈ વ્યક્તિની જીવનમાં અકસ્માત થતો હોય છે અને બીજી ક્ષણે એનું જીવન બદલાઈ જતું હોય છે, ત્યારે જીવન કેટલું એનું વસમું લાગતું હોય છે અને પછી એ નોર્મલ કરવા માટે, એના જીવનમાં ખુશી લાવવા માટે નારાયણ સેવા સંસ્થાન ઉદયપુર જે પ્રવૃત્તિ કરી રહ્યું છે, મને લાગે છે કે આનાથી વધારે સારી ઉમદા પ્રવૃત્તિ બીજી કોઈ હોઈ નહીં શકે. હું ટ્રસ્ટને અને એની સાથે સંકળાયેલા તમામને અભિનંદન આપું છું.
जी हाँ, मैं नारायण सेवा संस्थान से Vandana Agarwal, director of the polio hospital. Narayan Seva Sansthan विगत पच्चीस सालों से ये सब कार्य करती आ रही है। वैसे चालीस वर्ष हो चुके हैं जब से हमने ये कार्य शुरू किया है। आज सूरत में हमें लगभग पाँच सौ पेशेंट्स मिले हैं। जब हरीश भाई ने हमें बताया कि यहाँ बहुत सारे पेशेंट्स हैं तो नारायण सेवा संस्थान की पूरी टीम यहाँ आई है। इन सब के आज मेजरमेंट हो रहे हैं। डेढ़ से दो महीने बाद में पुनः आकर हम इन लोगों को आर्टिफिशियल लिम्स प्रोवाइड करेंगे, फिजियोथेरेपी भी यहीं देंगे। और जिन पेशेंट्स का सिलेक्शन हुआ है करेक्टिव सर्जरी के लिए उनको उदयपुर बुलाया है। Twenty four hours three sixty five days वहाँ उदयपुर नारायण सेवा संस्थान खुला है जो राजस्थान में है, और वहीं आकर उनका ऑपरेशन होगा और ऑपरेशन के बाद में वो लोग भी उसी तरह से चल पाएंगे जिस तरह से हमारी दिनचर्या होती है। ये सारा कार्य नारायण सेवा संस्थान विगत चालीस वर्षों से कंटिन्यूस कर रही है।